નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકામાં ધાર્મિક તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે વડુ ગામે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ધાર્મિક તહેવારો ચાલી રહ્યા છે ત્યારે આગામી ગણેશ વિસર્જન અને ઈદ પર્વની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પાદરા પોલીસ અને વડુ પોલીસ સતર્ક બની છે. ત્યારે પાદરાના વડુ પોલીસ મથકે હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સાથે વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી સાહેબ, વડુ પોલીસ મથકના પીઆઈ સહિતના અધિકારીઓએ શાંતિ સમિતિની બેઠક યોજી હતી.
આગામી તહેવારોને લઈને આજે વડુ પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ, સર્વે પોલીસ અધિકારીઓ અને અગ્રગણ્ય આગેવાનો એ રૂબરૂમાં કેટલાક સૂચનો આપી અને ખૂબ સારી રીતે તહેવાર મનાવવાનો છે અને સર્વે કાયદો વ્યવસ્થા જાળવી અને સંયમતાથી તહેવાર મનાવો એવી સલાહ, સૂચન અને શુભેચ્છાઓ પાઠવી.
આજ રોજ વડુ પોલીસ સ્ટેશનમાં ઈદે મિલાદુન નબીની અને ગણેશ વિસર્જનની શાંતિ સમિતિની મિટિંગ મળેલી. એમાં એસપી સાહેબ, આનંદ રોશન સાહેબ તથા ચાવડા સાહેબ, ડીવાયએસપી તથા એલસીબી પીઆઈ ચૌહાણ સાહેબ તથા વડુ પીઆઈ તથા સ્ટાફને મિટિંગ રાખેલી. એમાં થોડાક સલાહ સૂચનો કર્યા ને કંઈક કોમ્યુનલ એવા કંઈક ડીજેની અંદર સોંગ ના વાગે તે ખાસ ધ્યાન રાખવાનું કહેલ છે.